જય માતાજી, જય મા મોગલ મિત્રો, હું છું અનિલ સાકરના. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે કપાસની મિત્રો લાઈવ હરાજીમાં APMC mahuva. આજ મિત્રો આપણે લાગત મિત્રો છે ને કપાસના મિત્રો આપણે ભાવ જોવાના છે કે મિત્રો પલ્લેલા કપાના, કોરા કપાના કઈ રીતના મિત્રો એટલે કપાના મિત્રો લાગત મિત્રો આપણે ભાવ જોવાના છે, શું હાલે છે અત્યારે મિત્રો છે ને જોઈ લો આપણે દાતર શેડની સામે અત્યારે મિત્રો અહીંયા અત્યારે આપણે હરાજી અત્યારે થાય છે APMC mahuva. તો આજની મિત્રો પહેલાં આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 6/11/2025ના વાર છે મિત્રો આજે ગુરુવાર. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. ફેસબુકમાં મિત્રો તમે જોતા હોય મિત્રો આપણા પેજને ફોલો કરજો, યુટ્યુબમાં જોતા હોય મિત્રો આપણા પેજને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે મિત્રો આપણે ખેડૂત મિત્રોની મિત્રો ચેનલ છે અને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. ઘણી ફેરી મિત્રો હું તમને કહું છું કે આપણી ચેનલમાં મિત્રો સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મિત્રો આપણા બધા ખેડૂત મિત્રોને છે ને મિત્રો ખબર પડે કે કેવા વકલા કઈ રીતના ભાવ આવે. આપણી ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના વગેરે મિત્રો તમને ખેડૂતને લગતા મિત્રો તમને આમાં તમામ મિત્રો વિડીયો તમને જોવા મળશે. એટલે મિત્રો કહું છું આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સહકાર સાથ આપજો, સહકાર આપજો. બાકી છે ને લાગત મિત્રો આપણે એકડે એકથી મિત્રો આપણે હરાજી જોવાની છે. તો મિત્રો બહુ ઝાઝો નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો જે નવા આવીએ તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળ્યું ફટાફટ સીધો તમને કપાસની લાઈવ હરાજીમાં.
હાલો 6 ગાડી, 6 ગાડીના 801 રૂપિયા, 1 રૂપિયા, 801 રૂપિયા મૂકી દો ભાઈ, 801 રૂપિયા ભાઈ કાકા.
26.
5 10 15 25 35 40 45 50 60 65 75 80 95 900, 900 5 10 15 25 35 40 45 945 47 50 52 56 956 9 7 8 9 10 60 1 12 4 5 7 9 70 72 70 82 81 92 93 93 993.
993 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો APMC mahuva. ક્વોલિટી મિત્રો તમે જો
બોલો ભાઈ કોના 1200 રૂપિયા,
10 ગાહડીઓનો મિત્રો અત્યારે ભાવ થાય છે. ક્વોલિટી મિત્રો તમે જો કપાસની
1300, 1300 રૂપિયા, 1300, 1300 રૂપિયા. ચા
1300 રૂપિયા મિત્રો ભાવ છે આ 10 ગાહડીઓનો.
હાલો આ કેટલી? આ આવી ગઈ ને, આ કેટલી?
એને ખબર નથી. રૂપિયા ફેર માલ જવાનો હતો.
હાલો કાકા અહીંયા આવો ભાઈ.
આ માલ રૂપિયા નહીં, આ રૂપિયા ફેર માલ જાય.
હાલો આના 701 રૂપિયા, 2 રૂપિયા, 2 2 રૂપિયા, 702 રૂપિયા બોલો ભાઈ કોને?
આમાં રૂપિયો નાખ ને જો.
702 રૂપિયા જે બી 702 તમારી
આ છે.
આમાં તને હરાજીની ખબર ન હોય.
છે. 702 રૂપિયા, 2 2 રૂપિયા, 702 ભાઈ. અહીં ધ્યાન રાખ ભાઈ. 5 15 25 35 40 45 50 60 65 80 90 રૂપિયા, 790, 790 રૂપિયા
જય શ્રી કૃષ્ણ હતા.
ઓલી ત્રણ મૂકી દેજો સાહેબ.
જે બી.
790 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો.
હાલો બે ગાડીની ડિમાન્ડ આપો ભાઈ.
કઈ છે?
હા, 700, 700 રૂપિયા, 700, 700 રૂપિયા, 700,
આ બે ગાહડીનો મિત્રો ભાવ થાય છે
હાલો ભરતભાઈ, બે ગાડી.
700 રૂપિયા બોલો બીજા કોને? 700 ભાઈ, 700 રૂપિયા.
હાલો ભાઈ, સારું છે.
બે
5 10 15 25 35 40 45 50 60 65 75 80 85
20
હાલો, સારું છે.
81
81 86 91 92 93, 793 રૂપિયા.
મલાઈ શની શની હતી.
બે ગાડી રાજહંસ
આ કોણ?
કેટલા છે?
703. ભાઈ, બે ગાડી મૂકી ચાલો.
700.
793 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવેલો છે.
40.
ક્વોલિટી મિત્રો તમે જો APMC mahuva 793 રૂપિયા.
52 53 54 54 14 54
હાલો, સારું છે.
આ કપાસના મિત્રો 1454 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
હાલો, આ કેટલી ભાઈ?
કોનામાં છે કૃષ્ણ?
702 રૂપિયા, બે બે રૂપિયા, 702, 5 10 15 25 35 40 45 50 60 800 5 15 25 35 40 45 50 60 75 80 90 95 95, 795, 96 97, 895, સોરી, 896 97 900 5 15 25 35 40 45 50 60 75 80 50 90 95 1000 1000.
કિંગ ગ્રાઉન્ડમાં.
હાલો, આ કેટલી?
1000 રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો છે આ કપાસનો.
હાલો, ત્રણની ડિમાન્ડ આપણે કોઈના કેટલા મૂકું ભાઈ? આના 801 રૂપિયા, 2 રૂપિયા, 5 10 15 25 25 35 40 45 50 60 85 900 900 5 10 15 25 35 40 45 50 60 75 80 50 90 95 1000 5 10 15 25 ભાઈ 25 30 35 40 45 50 60 75 80 50 90 95 1100 1100 રૂપિયા જેબી.
આ ત્રણ ગાડીનો મિત્રો અત્યારે ભાવ થાય છે. તમે ક્વોલિટી મિત્રો જુઓ કપાસનો. 1100 રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો ત્રણ ગાડીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ કપાસની. 1100 રૂપિયા મિત્રો ભાવ છે. અત્યારે મિત્રો આપણે હરાજી મિત્રો થાય છે. આપણે આવડા શેડમાં જે મિત્રો હરાજી થતી ને અત્યારે મિત્રો એના કપાસ પૂરો થઈ ગયો છે. અને મિત્રો નીચે મિત્રો અત્યારે બધી આ જોઈ લો મિત્રો તમે ગાડીઓ, આ બધાને મિત્રો અત્યારે હવે આપણે હરાજી થાય છે. APMC mahuva ક્વોલિટી મિત્રો તમે બધી જો. આની મિત્રો અત્યારે હવે હરાજી થાય છે.
1401 રૂપિયા, 1 રૂપિયા, 1401 રૂપિયા, 1 રૂપિયા. હા ને બે 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 38 38 39 40 41 42 43 44 45 46 47 50 51 1451 રૂપિયા કૃષ્ણા.
1451 રૂપિયા મિત્રો છે ઓલો કપાસનો ભાવ.
બીજી બે મૂકો સાહેબ.
હાલો ભાઈ, હાલો.
ચાર ગાડીનો મિત્રો ભાવ થાય છે. તમે મિત્રો ક્વોલિટી જો.
ચાર ગાડી બોલો ને 701 રૂપિયા, 1 રૂપિયા, 701 રૂપિયા બોલ કોને? 701 રૂપિયો ભાઈ. 5 10 15 25 30 35 40 45 50 60 65 75 80 50 90 95 800 800 800 રૂપિયા બોલ બીજા કોને? 800 મલય.
ચાર ગાડી, ચાર, હા.
હાલો ભાઈ.
800 રૂપિયા મિત્રો પૂરો ભાવ છે આવડી ચાર ગાડીનો.
ભરતભાઈ જેવું બળ કરતા હતા એવા જ ઢીલા પીડ્યા.
કપાસ.
આમાં એવું કઈ નહીં.
હા, નીચે ઉતરો.
નહીં નહીં, એવું આમાં નહીં, એવું કઈ.
તમે કાલ તો ક્યાંય આવો નહીં.
નહીં, કાલે તમારે ક્યાં
એટલે તો કહું. આ કેટલી ભાઈ?
બે ભાઈ, બે.
આ બે ગાડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી જો તમે બે.
મિત્રો.
હાલો, બે ગાડી, બે ગાડીની ડિમાન્ડ 701 રૂપિયા, એક રૂપિયા ક્યાં ગયો ભાઈ?
હાલો ભરતભાઈ, હાલો.
701 રૂપિયા. એ ભાઈ, જે બે
મારો ધક્કા મારો થોડા થોડા, હાલો.
જે બી ક્યાં છે?
હાલો મગનભાઈ.
701,
જાહે ભાઈ, તમે આમ ક્યાં હારે રહ્યો ને
701 રૂપિયા, એક રૂપિયા, 701 રૂપિયા બોલું પણ 701.
તમે શરમાવશો.
આપણી છે, હાલો ની દીપકભાઈ, બે ગાડી.
હા, બે ભાઈ, 702.
આપણને સારું છે.
5 10 15 25 30 35 40 45 50 60 65 70 75 80 50 90 95 895
સારું છે ભાઈ.
પછી આમાં છે ને સીધી 10 10
795.
895. કોનામાં છે?
હું ન્યા આમાં પૈસા
795 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો.
આપણે તો કમાઈ રહેજો, ખેડૂત નું શું છે જવો જ ખરા.
બે
બે બે.
હલો ભાઈ, સુપર કપાયેલું.
આ એક ગાડી છે મિત્રો, ક્વોલિટી જોવો.
1400, 1 2 4 8 10 12 15 16 17 19 20 21 22 23 24 25 26 26 રૂપિયા, 1426 રૂપિયા બોલો બીજા કોઈને?
સારું છે.
1426 રૂપિયા. કૃષ્ણા.
હલો ભાઈ, એક ગાડી મેં હાલો.
1426 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
હાલો બીજું બોલો.
હલો ભાઈ, એક ગાડી હાલો.
હાલો એક એડ એક એના 1000 રૂપિયા, 1000 1000 રૂપિયા, 1000 1000 રૂપિયા, 1000 1000 રૂપિયા, એક ગાડીના 1000 રૂપિયા.
હલો ભાઈ, સુપર કપા છે.
આવડી આ મિત્રો ગાંહડીનો ભાવ થાય છે એકનો જો.
એ ભાઈ એના 1000 હતા ભાઈ જેબી.
એ ભાઈ કૃષ્ણ,
905 10 15 25 35 40 45 50 60 62 75 80 95 90 1000, 1000 રૂપિયા બોલો કોને?
સારું છે.
1000 એક જ છે.
એક એક.
ભરતભાઈ લઈ લો, 1100 જોવું નથી હવે.
ભાઈ 1000.
હલો,
તો 2 રૂપિયા કરો, તમારું છે.
બે ચાર ત્રણ હવે બે હાસા ત્રણ હાસા.
આપો આપો આપો.
હા, 1003 રૂપિયા ત્રણ વાર.
આ એક ગાડીનો મિત્રો 1003 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો કપાસની જો. APMC MAHUVA 1003 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ છે.
આઈ ગયા ત્રણ, આ પાંચ ને ઓલી ચાર, 12 ગાડી.
ડાયા બચ્ચું હો આને
12 ગાડીનો મિત્રો ભાવ થાય છે. તમે મિત્રો ક્વોલિટી જો.
હાલો આની ડિમાન્ડ આપો, આને 801 રૂપિયા ડિમાન્ડ આપો મોટા ફટાફટ બધા ફટાફટ.
હલો ભાઈ, હલો 12 ગાડી હાલો.
801 રૂપિયા, એક રૂપિયા જે બી 801 ભાઈ 5 10 15 25 તમારા હાલે 30 35 40 45 50 60 80 90 900 901 901 ભાઈ કાકા 5 10 15 25 925 રૂપિયા 25 25 925 26 28 30 40 45 50 50 52 56 10 61 62 5 65 905 રૂપિયા.
સારું છે. જે બી બોલે સારું છે.
965 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો જો.
હાલો ભાઈ આ શું છે બીજું?
હલો ભાઈ, અહીંયા મૂકો. હાલો, એક ગાડી હાલો.
હાલો આના 14 21 21 રૂપિયા 21
સ ગાડીનો મિત્રો ભાવ થાય છે. તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ.
25 26 27 29 30 31 29 30 40 41 45 48 49 50 51 52 52 રૂપિયા 14 52 રૂપિયા 53 54 55 56 57 58 59 60 61 રૂપિયા 14 61 ડાબા
APMC MAHUVA 1461 રૂપિયા મિત્રો ભાવ આવ્યો સ ગાડીનો મિત્રો. તમે ક્વોલિટી મિત્રો કપાસની જોવો કઈ રીતનો માલ છે ને, સુપર માલ છે મિત્રો કપાસ જો.
14 51 બોલું બીજા કોણ? 14 51 52
ઓલી ગાડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી જોવો તમે.
56 14 56 કૃષ્ણા.
1456 રૂપિયા મિત્રો છે ઓલી ગાડીનો.
હાલો આ કેટલી હેઠે તો પછી ઉતરવું હોય ને ભાઈ.
બેઠે છે સાહેબ, બેઠે લઈ લો.
આ જો મિત્રો આની અત્યારે ક્વોલિટી આની હરાજી આપણે આવી છે.
કોનામાં? હાલો આના 801 રૂપિયો સાચો ભાઈ કોઈનો 801 રૂપિયો એક એક રૂપિયો 801 રૂપિયો 5 10 15 25 35 40 45 50 60 80 90 905 10 15 25 925 રૂપિયા બોલો બીજા કોઈ 925 રૂપિયા.
હાલો સારું છે.
26 926 28 28 30 32 40 50 50 52 56 15 60 61 72 72 70, 970 Shah.
970 રૂપિયા મિત્રો કપાસનો ભાવ હોય. તો મિત્રો ક્વોલિટી જોવો APMC mahuva. આ રીતનો મિત્રો કંઈક કપાસ છે. 970 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
702 રૂપિયા મૂકું ભાઈ, 702 રૂપિયા, બે બે રૂપિયા અપાય અપાય.
એલા ભાઈ, કાલ કરાવ્યું તો એટલે તો 1000 ગાડી આવી.
702 રૂપિયા, બે બે રૂપિયા, 702. અહીંયા ધ્યાન રાખો મજા કોને કાકા. 5 10 15 25 35 40 45 50 60 90 800 5 15 25 30 30, 830 રૂપિયા બોલું કોને? 830 મલાઈ.
830 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો,
મારે લેવી જ નથી યાર.
830 રૂપિયા.
702 રૂપિયા બોલું ભાઈ, 702 રૂપિયા ભાઈ, 702 કાકા.
14 ગાડી છે બી.
જેબી એનયુ જેબી 600 રૂપિયા, 600, 600 રૂપિયા, 600, 600 રૂપિયા કાકા. 5 10 15 25 35 40 45 50 60 80 9 700, 700 5 10 15 25 30 35 40 45 50 60 65 75 80 880 81 82 86 91 92 92 792 94 85 97 98 800 5 10 15 25 30 830 ક્યાં
હલો જયદીપ ભરતભાઈ, શું નામ નાયણ વાળા?
830 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
હવા વાળું છે.
ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતે કંઈક કપાસ છે. 830 રૂપિયા APMC mahuva.
એક રૂપિયા, એક એક રૂપિયા, 901 રૂપિયા મૂકી દો ભાઈ. 901 રૂપિયા ભાઈ, 901 રૂપિયા બોલું ભાઈ કોને? 901 કેમ ગયો ભાઈ? જેબી
એલા યુટ્યુબર વાળા કે ફોટા હરખા લેજો હારો હાર પાછા.
801 રૂપિયા, એક એક રૂપિયા, 800 5 15 25 35 40 45 50 60 80 900 900 900 ભાઈ, 900 5 10 15 25 35 40 45 50 50 950 55 60 5 60 960 61 62 5 6 9 70 71 72 74 80 81 82 91 99 3 9 શા.
હલો વાલો, એક ગાડી મેં કોલો.
999 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
હાલો ભાઈ, આ કેટલી ભાઈ? એક ગાડી, એક ગાડીની ડિમાન્ડ આપો. 702 રૂપિયા, 702 રૂપિયા, બે બે રૂપિયા, 802 રૂપિયા બોલું ભાઈ,
આ એક ગાડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી જો.
જે હોય ને હરાજીમાં એને લાઈક કરજો.
702, 702 5 10 15 25 30 35 40 40 રૂપિયા, 740 રૂપિયા બોલું.
એમ ને ડાયરી લાઈવ નહીં આપણે
45 50 55 60 60 રૂપિયા, 760 શાહ અલા સોરી જે બી મારે બોલાય છે.
સારું છે ભાઈ.
કેટલા છે સાહેબ?
760. હાલો, આ કેટલી ભાઈ?
હલો ભાઈ, એક ગાડી મેં કોઈ એક ગાડી હાલો.
760 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
સુપર સુપર હો સુપર. હલો ભાઈ, સુપર કપાલો.
સુપર. બે બે
1000 એક છેલ્લે
બે હારે મૂકવાનું છે. હા.
1000 રૂપિયા, 1000 1000 રૂપિયા ભરતભાઈ.
સમજો.
1000 5 10 15 25 35 40 45 50 60 65 70 80 1100 1100 5 10 15 25 35 40 45 50 60 80 9 1200 1200 રૂપિયા.
હાલો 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 હાલો
ત્રણ વાર કૃષ્ણા.
1200 રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો.
સરદાર, પછી આ બે મૂકો.
જોઈ લો ક્વોલિટી.
હાલો,
કાંઈ કાંઈ સુપર ક્વોલિટી એક નંબર.
આ ગાંહડીનો મિત્રો ભાવ થાય છે. જો ક્વોલિટી.
1400 ભરતભાઈ 1 2 3 4 5 12 15 16 17 19 22 24 25 27 40 51 42 44 45 45 54 45 46 47 48 48 જીવલે વેલે ચાલે 50 51 52 52 રૂપિયા 1452 રૂપિયા મહેમાન.
પાકા પાકા. હાલો હાલો આગું છે. હાલો હાલો.
1452 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
હાલો ભાઈ આગળ હાલો. આ કેટલી? હાલો એક ગાડી ની ડિમાન્ડ આપો. આના કેટલા મુકુભાઈ?
આ એક ગાડીનો મિત્રો ભાવ થાય છે
1401 2 3 1 ભાઈ 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 19 20 21 22 23 24 25 26 51 30 31 32 33 34 35 36 8 8 40 40 1440 રૂપિયા કૃષ્ણા
કોણ વેચનારા? બોલો.
1440 રૂપિયા મિત્રો ભાવ આવ્યો આવડા કપાસનો.
ડબલ ડિલિવરી છે.
ક્વોલિટી મિત્રો તમે જુઓ,
આ કેટલા ભાઈ? આ કોની?
કેટલી ગાડી હતી?
કેટલી? બીજી.
હા, પછી 3 લાખ.
હાલો આની ડિમાન્ડ આપો ભાઈ.
એક ગાડી મેકો.
701 રૂપિયા, એક રૂપિયા, 701 રૂપિયા બોલું બાબા. 701 રૂપિયા. હા, 701 5 10 15 25 30 35 40 45 50 60 65 75 80 90 800 800 5 10 15 20 20 રૂપિયા 820 21 22 23 24 26 28 32 40 42 50 52 56 60 61 72 54 70 870 રૂપિયા મલય.
કેટલી છે?
870 રૂપિયા મિત્રો કપાસનો ભાવ આવ્યો.
કાકા હે
ત્રણ ગાહડીનો મિત્રો ભાવ થાય છે APMC mahuva.
800 800 રૂપિયા, 800 800 રૂપિયા, 800 800 1 2 4 4 10 12 15 16 17 19 22 22 23 32 40 42 50 52 56 60 860 રૂપિયા કોનામાં મલય.
ક્વોલિટી મિત્રો તમે જુઓ,
860
860 રૂપિયા મિત્રો ભાવ છે.
રૂપિયા.
કેટલી ગાડી?
બે બે જોઈએ.
આ બધી હતી.
બે ગાહડીનો મિત્રો ભાવ થાય છે.
1400 રૂપિયા 1400 1400 રૂપિયા 1400 1400 રૂપિયા બોલો બીજા 1400 રૂપિયા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 19 20 21 22 23 24 25 26 26 27 28 29 30 31 32 33 34 34 35 36 37 38 39 40 41 42 41
ક્વોલિટી જુઓ,
એ કેશુભાઈ ને કીધું છે, કેશુભાઈ મળો તમને.
42 42 42 43 42 1442 રૂપિયા.
કેશુભાઈ ઓળખો? આપણું ખાલી કરે એને.
હા તો એ મજૂર ને કયો એમ કહું કેશુભાઈ ગોતો એમ કે કેશુભાઈ કહી દીધું મજૂર મોકલો ના કેશુભાઈ
માલ છે મારે પછી
1442 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
ભાઈ મોકલો.
ક્વોલિટી મિત્રો તમે જુઓ.
મજૂર જે આવે ને કેવાય કેશુભાઈ ગોતો. હાલો ભાઈ, એ ભાઈ ધંધામાં ધ્યાન દો. અત્યારે ગાડીનો મોટો વકલ.
આ મિત્રો 11 ગાહડી છે મિત્રો. આ ક્વોલિટી મિત્રો તમે જો, આની હરાજી અત્યારે થાય છે APMC mahuva.
આપણે મૈત્રી અમન
801.
22 22 રૂપિયા 822 રૂપિયા બોલો બાબા 822. હા 822
ઉભા રહો 62.
2 4 5 8 6 70 72 72 80 81 91 92 3 4 5 6 9 800 800 રૂપિયા.
લખો, ઉભા રહો, વ્રત ભૂમિ લખો. હાલો રેડી.
હું છે સાહેબ 800 છે ને ભાવ? 800 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવ્યો APMC mahuva. તો મિત્રો કપાસની મિત્રો ક્વોલિટી મિત્રો જો, 800 રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો. આ રીતનો કંઈક કપાસ છે. આ બધી ગાહડીઓ
ભરતભાઈ ભાઈ ત્રણ ગાડી.
મિત્રો, ત્રણ ગાહડીનો મિત્રો હરાજી મિત્રો થાય છે. ક્વોલિટી મિત્રો તમે જો,
1340.
હાલો ભાઈ.
કેટલા છે?
1396.
1396. હાલો, એક આકાશડી મૂકી દો.
આ ત્રણ ગહણી મિત્રો 1396 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એટલે
આવડા કપાસનો ક્વોલિટી જોવો.
હાલો, એના પૂરા કરી નાખે.
આના 1396 છન્નું લઈ લો.
હાલો ભાઈ, હાલો ભાઈ, બોલું કઈને.
છન્નું છન્નું 1300 લખી નાખ ભાઈ. હાલો, આ કેટલી?
એના મિત્રો 1396 રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
ભાઈ, 1400 માં ચાર ઓછા બધાના.
આ કપાસના 1396.
હાલો, આ ત્રણ આના કેટલા મૂકો? 1100 રૂપિયા, 1100, 1100 રૂપિયા, 1100, 1100 રૂપિયા, 1100 રૂપિયા મૂકી દો ભાઈ. 1100 રૂપિયા હતા, 1100 રૂપિયા, 1000, 900, 900 રૂપિયા, 900, 900, 1000 રૂપિયા, 1000, 5, 10, 15, 25, 30 રૂપિયા, 1030.
આમ હોવું જોઈએ. દીપુ કાકાનું કામ જોવો તમે.
હા, હાલો.
1030 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. APMC mahuva ક્વોલિટી મિત્રો તમે જુઓ. 1030 રૂપિયા મિત્રો આ કપાસનો ભાવ આવ્યો.